આજે જ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જોડાઈ જાઓ વીએમજી ન્યૂઝ પરિવાર સાથે.
તારીખ 1/9/2019 ને રવીવાર સાંજે 5.30 કલાકે ગુજરાત રાજ્ય યુવક બોર્ડ સ્વામી વિવેકાનંદ યુવક કેન્દ્ર અમરેલી નગર દ્વારા અમરેલીના બે સ્થળ સંત મૂળદાસ બાપુની પ્રતિમા તથા ગાયકવાડ રાજાની પ્રતિમાની સાફ સફાઈ કરવામાં આવી હતી તથા પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. રિપોર્ટ કલ્પેશ માળવી સાથે વીએમજી ન્યૂઝ, અમદાવાદ.
આ કાર્યક્રમમાં વિશ્વ હિન્દુ પરિષદના જિલ્લાના અધ્યક્ષ હસમુખભાઈ દુધાત તથા ગુજરાત રાજ્ય યુવક બોર્ડના જિલ્લાના વાલી જિલ્લા સંયોજક શ્રી કમલેશભાઈ જોશી, લઘુમતી મોરચામાંથી રાજુભાઈ માંગરોળિયા ઉપસ્થિત રહ્યા હતા. વીએચપીમાંથી ઘોરપડે સાહેબ, બજરંગ દળમાંથી ને દિલીપસિંહ ઠાકુર તથા મિલિંદભાઈ બોરીસાગર તથા અન્ય સંસ્થાઓએ ભાગ લીધો હતો. તે બદલ હું સૌનો આભાર માનું છું. ભારત માતા કી જય.